બેન શાકભાજી લઈને આવ્યા છે, તો કોને કોને શાકભાજી લેવાનું છે? બસ. હવે બેન બેસો, મારે શાકભાજી લેવું છે. હાલો, દૂધી લેવી છે. પિંચુભાઈ ને દૂધી લેવા આવી છે, તો પિંચુભાઈ ઊભા તો થાવ. હા, હાલો, આ- આને કેવો કલરની દૂધી છે? લીલી. હા, લીલા કલરની દૂધી છે. લ્યો ભાઈ, દૂધી લઈને જાઓ તમે. હમ હવે કેળા કોને લેવાના છે? હાલો, આ સાક્ષીબેન તો કેળા લેવા આવ્યા છે. લો સાક્ષીબેન, કેળા લઈને અહીંયા જાઓ. બે જાવ અહીંયા. બસ. હા, આ કોથમરી કોને લેવાની છે? હા, હાલો, હવે રુદ્રાંશીબેન આવશે કોથમરી લેવા. હા, લે લે લે, બે જાઓ બસ. હવે હવે આ શાકભાજી ખવાય કે બબલા ખવાય? હા, શાકભાજી. હા, બબલા ખાઈ તો આપણને શું થાય? ઝાડા થઈ જાય, પછી ઉલટી થાય, પેટમાં દુખે. આપણે લીલા લીલા શાકભાજી ખાવાના, પછી આ ફ્રૂટ ખાવાનું ખાવાનું ને. લાવો કોથમરી. બધા શું ખાશો? બબલા ખાશો?